હું છું નિધિ. શરૂઆત મહત્વપૂર્ણ સમાચારો સાથે કરીશું, જે Ahmedabad થી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad ના Paldi Jalaram Underpass મામલે મુખ્યમંત્રી નારાજ છે. જી હા, મુખ્યમંત્રીએ નારાજગી વ્યક્ત કરી છે જલારામ અંડરપાસના વપરાશને લઈને. જલારામ Underpass વપરાશ મામલે બંધ રાખવાનો મામલો, સમગ્ર મામલે મુખ્યમંત્રી નારાજ થયા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. મુખ્યમંત્રીની નારાજગીની અસર ફૂડ ફેસ્ટિવલમાં પણ દેખાય છે. મુખ્યમંત્રીએ ફૂડ ફેસ્ટિવલના ઉદ્ઘાટન માટે સમય પણ ન આપ્યો હોવાનું સૂત્રોનું કહેવું છે. મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે ફૂડ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કામગીરી પૂર્ણ કર્યા વગર સીએમના હસ્તે અંડરપાસનું ઉદ્ઘાટન કરાવ્યું. મુખ્યમંત્રી એએમસી શાસકોથી નારાજ હોવાનું સૂત્રોનું કહેવું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અર્પણ, મુખ્યમંત્રી નારાજ થયા છે જલારામ અંડરપાસને લઈને, આ સમગ્ર મામલો શું રહ્યો?
જે પ્રમાણે નિધિ, ગત ચોથી માર્ચના રોજ પ્રથમ Ahmedabad શહેરમાં જે Jalaram Underpass કે જેનું લગભગ ત્રણ વર્ષ કરતા પણ વધુ સમયથી કામ ચાલતું હતું, તેનું લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે ભાજપના શાસકોએ કરાવ્યું. પરંતુ આખી ઘટનામાં નવીનતા એ છે કે કામગીરી બાકી હોવા છતાં મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરી દેવાયું, ફોટો સેશન કરાયું, મોટી મોટી જાહેરાતો કરાઈ, પરંતુ તેના કલાક બાદ જ લોકોના વપરાશ માટે અંડરપાસને બંધ કરી દેવામાં આવ્યો છે અને હજી તે ક્યારે ખુલશે તેની કોઈ ચોક્કસ માહિતી નથી. અને તેનું કારણ એ છે કે કેટલું કામ બાકી હતું, ડિઝાઇનને લઈને પણ અનેક પ્રશ્નો ઉઠ્યા છે. બીજી તરફ આજે Ahmedabad શહેરમાં પ્રથમવાર ત્રણ દિવસીય ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે અને જેની શરૂઆત મુખ્યમંત્રીના હસ્તે કરાવવાનું જાહેરાત અને આયોજન ભાજપના શાસકોએ કર્યું હતું. પરંતુ જલારામ અંડરપાસના ઉદ્ઘાટનને લઈને જે પ્રમાણે વિવાદ સર્જાયો અને ક્યાંક સત્તા પક્ષની નાલેશી પણ થઈ, તેને લઈને મુખ્યમંત્રી નારાજ હોવાનું હાલ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. અને તેના જ ભાગરૂપે મુખ્યમંત્રીએ આજના ઉદ્ઘાટન માટેનો સમય ન આપીને પોતે ઉપસ્થિત નથી રહ્યા. તેના બદલે રાજ્યના જે અન્ય મંત્રી છે, પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા, તેમના હસ્તે આજના આ ફૂડ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એટલે મુખ્યમંત્રી ભાજપના શાસકોએ જે ઉતાવળ કરી હતી જલારામ અંડરપાસના લોકાર્પણ માટેની, તેને લઈને હાલ નારાજગી વ્યક્ત કરી હોવાનું હાલ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. નિધિ.
બિલકુલ, પૂરી માહિતી માટે આભાર. તો સમગ્ર મામલે મુખ્યમંત્રી નારાજ થયા હોવાનું સૂત્રોનું કહેવું છે, કેમ કે અંડરપાસનું ઉદ્ઘાટન લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે કરાવવામાં આવ્યું, પરંતુ થોડી જ વારમાં લોકો માટે અંડરપાસને બંધ કરી દેવામાં આવ્યો અને આ સમાચાર, આ ખબર મુખ્યમંત્રી સુધી પહોંચતાની સાથે તેમણે નારાજગી વ્યક્ત કરી છે. વધુ એક